હા ભગત બાપુની એક રચનામણ યાદ આવે છે વચ્ચે પછી આપણે થોડોક આનંદ કરશું મજા કરશું બેનો બધાને આનંદ આવે હું કે બે પ્રસંગો અમારે તારણ દાઈ છે બે માતાજીના પ્રસંગો બધું લેવું છે પણ જ્યારે મિત્રોની વાત આવી છે ત્યારે ઘણી વખત લખબાપુ કવિ એક દુવાની માલિકોર આખા ગ્રંથનો સમાવેશ કરી લેતા હોય તો ઘણી વખત એક સિદ્ધાંત એક વાત એક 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 વસ્તુ કહેવા માટે થઈ અને ઘણા બધા દ્રષ્ટાંતો મુક્તો હોય દાખલા તરીકે આખા મહાભારત ને ભાંગી અને પાંડવે સિંધુ ચંદ્રિકા નામનો ગ્રંથ લેખો મહાત્મા સ્વરૂપદાસજીએ અને આખી પાંડવે પાંડવ ચંદ્રિકા ભાંગીને કહી કાગે એક દુવાર ની અંદર મનગમતી ચીજું મળે તો ચીજોમાં સ્વાદ પછી કોઈ દી તો હોરીને જાજો વાદ અને મનગમતી ચીજું મળે ભાઈઓમાં બાંધણું કરીને ગમે એવી ચીજ મેળવી લઈએ પણ ચીજુમાં હવાજ પછી કોઈ દી નાવે કાગડા આખા મહાભારતનો સાર કવિ કાગે કહી દીધો તો એ જ કવિ કાગ એક વાતને કહેવા માટે થઈ ચાર દ્રષ્ટાંતો મૂકે મિત્રતાની વાતને કહેવા માટે હું એ તમને કહેવા માંગુ શું કે કવિ કાગ એક વાત કેવી શું કે છે કઈ ત્યાગ હંજે કર્યો માન સર વર્તનો યન આવી જો તટ દધી નીર નાયો પછી એન હંસ કોઈ કે તું નથી અન હંસ બગલા નિહાય રે ગણાયો માંડ સરોવર છોડીને એક ઉડ્યો ઉડતા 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 એક નદીના કાંઠે એક સરોવરને કાંઠે આઠ બગલા બેઠા હતા હંસને એમ થયું કે અમારા નાહિત જેવા કોક અહીંયા છે અમારા જેવા કોક છે એ ખરા રર કરતો હેઠો ઉતરો બગલાઓના ભેડો ભેળો દુનિયા જોવા ગઈ દુનિયા એમ કહેતી તી કે છે બગલો પણ નોખી જાયતનો છે પછી એને હંસ કોઈ કહેતું નથી અને હંસ બગલાની હાય રે ગણાય હંસ કોઈ કીધો નહીં પણ બૈનુ શું કે ત્યાંનો મડા મોતિયન ના મળી માછલી અન સુખ લવલે સુમાન લાય ધું એ શરીર રજડું જુવો તીર સાગર તણે અન બગ ગણે હંસ નું માંસ ખાધું એનું શરીર રજડું જુવો તીર સાગર તણે અન બગ ગણે હંસ નું માંસ ખાધું મોતી નો મળ્યા ભીખો મરી ગયો બગલા ભેરા થઈ અને હંસ ને ખાઈ ગયા એક દ્રષ્ટાંત બીજું દ્રષ્ટાંત અદભુત કીધું ભગત બાપુ શું કહે છે

લાકડાના પાટિયા અને લોઢાના ખીલા ભેડા થઈ એક હુડકું બન્યું અને સમુદ્રની શેર કરવા માટે થઈ અને ઉપડ્યું એ હોડ સોદનના સમુદ્રની શેર કરી અને હુડકું છે એ જ્યારે કાંઠે આવ્યું દુનિયા જોવા ગઈ લોહને કાષ્ટ સંગે મીડ્યા જાજ થઈ દરિયે સફર કીધી લોહ વધને ઘણું પણ કાષ્ટ સંગે રહી અને

દુનિયા ગમે આપણે છે મજા છે નોખા પડોમાં કે ના પડી નોખા બેન હું તરતું અને લોહ તળીએ ત્રીજું હવે કઈક છે માફ કરજો સાપ જે આપ્યું છે ભગત બાપુ ત્રીજું દ્રષ્ટાંત કઈ સર્પ સાંગે રહી રાત દી અનપરાધીનતા માન

અને અહંકાર ઉર્માન લાવ્યો તેથી જે રહીણ પૂરી જો વાદીએ અને નાગ જુઓ ઘર ઘર ને ચાવો ઈજે રહીણ ક્રાંડી પૂરી જો વાદીએ અને નાગ જુઓ ઘર ઘર ને ચાવો નાગે ઝેર ત્યાગ કર્યો કરંડિયામાં વાદીએ પૂરી અને ઘીરે ઘીરે એને નચ આવ્યો નાગ બાપાના દર્શન કરો નાગ બાપાના દર્શન કરો નાગ બાપાના દર્શન કરો આ ચાર દ્રષ્ટાંતો મૂક્યા પછી કવિ કાગ તમને ને દેવા માટે થઈને છેલી કડી લખે છે ઈવાન મિત્રોને વિનંતી કરું છું કે આ કડીને ખાસ હયામાં ઉતારી રાખજો બાકી મારા કાર્યક્રમની સફળતા કાર્યક્રમની સફળતા આખી જિંદગી ને આ કડી યાદ કવિ કાગે કીધું છે ત્યાગ કરજો નહીં કોઈ સજન તણો જે પ્રકાશે સજન મિત્ર સ્થાન ના ત્યાગથી

પણ ગુણ ગણી રાખ કાગ તું મિત્રના હોય ભલે અવગુણકારી ભૂલ થી જીભ ને દાંત કચરે કદી એની પાડવાની નો કરતો તૈયારી ભૂલથી જીભને દાંત કચરે કદી તો એની પાડવાની નો કરતો તૈયારી ગુણગણી રાખજે કાગ તું મિત્રના દેહના તે અંગે પ્રકાર જેનાથી તું આગળ આવ્યો હો જેનાથી તું પ્રગતિ કરી હોય જે મિત્રથી જે સંબંધીથી જે મિત્રથી જે ભાઈ બનથી જેનાથી જે સગાથી તો એના ગુણ ગણી રાખ દે કાગત તું મિત્રના ભલે હોય એવું ગુણ મનુષ્ય છે ભાઈ સર્વગુણ સંપન્ન ન હોય સર્વગુણ સંપન્ન હોય તો પરમાત્માને નાયરે ન ઉભો હોય હરેક માણસની માલિકો કંઈક ને કાંઈક ઈશ્વરે એકાદી ખામી રાખી હોય અને આ બધા તો જમીન લેવતમાં પીડા છો અને બધા દેવસિંહ બધા બાંધકામમાં છો તમને ખબર હોય લેવલ હોય લેવલમાં શું હોય લેવલ છે બરોબર છે કે શું હોય એક ટીપું પાણીનું ઓછું હોય લેવલમાં એક જ ટીપું પાણીનું ઓછું હોય એટલે તે લેવલ કહેવાય એ ટીપું નાખી દે તો લેવલ નો કહેવાય પૂર્ણ થઈ જાય તો લેવલ રહેતું જ નથી આ લેવલ રાખવા માટે થઈને એક એક ટીપું હું ઓછું રાખે